નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં છો. આજે હું તમારી સાથે શેર કરવાની છું એટલી સરસ બેગ ડિઝાઇન કે જે જોતાની સાથે જ ગમી જાય. એના માટે મેં 18 બાય 13 ઇંચનો એક સરસ ડિઝાઇનનું કપડું મારી પાસે પડ્યું હતું તે લઈ લીધું છે. એને ઊંધું રાખી અને એના ઉપર આપણે ફોર્મ રાખશું એના જ માપનું અને એના જ માપનું આપણે અસ્તર લેવાનું છે. હવે આ ત્રણેયને આપણે ચારે બાજુથી સિલાઈ કરીને અટેચ કરશું અને એના પછી વચમાં પણ ઊભી અને આડી સિલાઈ કરીને ચેક્સ બનાવી લઈશું. તમે અહીં અલગ રીતે સિલાઈ કરીને અલગ ડિઝાઇનમાં પણ ચેક્સ બનાવી શકો છો. અને જો તમારી પાસે ફોર્મ ના હોય તો તમે જે પ્લાસ્ટિકની બોરી હોય છે, ઘઉંમાં ચોખામાં આવતી હોય છે, એનો ઉપયોગ કરી શકો, બુકરમનો ઉપયોગ કરી શકો અથવા તો તમે જે આટા બેગ હોય છે આશીર્વાદ વગેરેની, એનો ઉપયોગ પણ કરી શકો છો. હવે જો આ પીસને આપણે તૈયાર કરી લીધો છે, હવે એને આપણે વચ્ચેથી ફોલ્ડ કરી લઈશું આ રીતે અને પછી આપણે એની જે બંધ સાઈડ છે ત્યાં માર્ક કરવાનું છે. ઉપરવાળી આપણી ખુલ્લી સાઈડ છે અને નીચે બંધ સાઈડ પર ખૂણા પર આ રીતે તમારે 2.5 ઇંચ પર એક બાજુથી માર્ક કરવાનું છે અને બીજી બાજુથી 2 ઇંચ પર. એક બાજુથી વળેલું છે એટલે ત્યાં આપણે 2 ઇંચ લેશું અને બીજી બાજુથી આપણે સિલાઈમાં પણ કપડું જશે એટલે ત્યાંથી આપણે 2.5 ઇંચ લેવાનું છે. આ રીતે માર્કિંગ કર્યા પછી આ રીતે આપણે અહીં કટ કરી લેશું. તો જો એક બાજુ પર કટ થઈ ગયું છે. હવે આ રીતે મેં એને ઓપન કરી લીધું આ રેડી પીસને અને આ રીતે આપણે વાળી લેશું અને અહીં આપણે બીજી બાજુ પર પણ માર્કિંગ કરી લેવાનું છે. આ રીતે જો ખૂણામાં ઉપરની સાઈડ આપણે માર્કિંગ કરશું અને રાઉન્ડ શેપ આપી દઈશું અને પછી ત્યાંથી કટ કરશું અને જે વચ્ચેથી આપણે કટ કર્યું હતું ત્યાંથી પણ આપણે કટ કરી લેવાનું છે. તો પહેલાં અહીંયા પણ હું આ રીતે માર્કિંગ કરી લઈશ, એના પછી એને હું કટ કરી લઈશ અને પછી જે ઉપરનો ભાગ આપણે કટ કર્યો છે એને પણ આપણે જો આ રીતે મિડલમાંથી વાળી નાખશું અને પછી ઉપરની સાઈડથી કટ કરી લઈશું. બસ આ રીતે આપણે શેપ આપવાનો છે. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે કટિંગ કરી લો. હવે અહીં મેં 7 બાય 6 ઇંચનો એક ટુકડો હતો મારી પાસે અસ્તરનો વધેલો, એ લઈ લીધો છે અને આ રીતે જો એક બાજુ પર ડબલ ફોલ્ડ કરી લઈશ, બીજી બાજુ ત્રણ બાજુ પર એને ફોલ્ડ કરી અને આપણે તૈયાર કરશું. તો આ રીતે મેં રેડી કરી લીધું છે. એવી જ રીતના મેં 2 પીસ રેડી કરી લીધા છે અને હવે આપણે એને આ રીતે અંદરની તરફ અટેચ કરશું. જે આપણો રેડી પીસ છે એની ઉપર આને જો આ રીતે આપણે બંને બાજુ પર સેટ કરી લેશું અને ત્રણ બાજુ પર સિલાઈ કરીને એને અટેચ કરશું. તમે ઈચ્છો તો અહીં તમે ચેન પણ લગાડી શકો છો આ નાના કપડાઓની સાથે અને ચેનવાળું ખિસ્સું પણ બનાવી શકો. હવે મેં બીજી 2 સ્ટ્રીપ લઈ લીધી છે. 16 બાય 3.5 ઇંચ આનું મેઝરમેન્ટ છે. એને આપણે ઊંધી રાખી અને આ રીતે ડબલ ફોલ્ડ કરશું અને સીધા સિલાઈ કરી લઈશું. એટલે આ જો બંને હેન્ડલ આપણા રેડી થઈ ગયા છે. હવે જે તૈયાર પીસ છે એને આપણે આ રીતે ફોલ્ડ કરશું અને વચમાંથી આપણે આ રીતે માર્કિંગ કરશું. તો બંને બાજુ પર આપણે 2 ઇંચ પર આ રીતે માર્ક કરી લેશું. સીધી સાઈડ પર જ તમારે માર્ક કરવાનું છે. અહીં ભૂલથી મેં ઊંધી સાઈડ પર કરી લીધું. હવે જ્યાં માર્ક કર્યું છે ત્યાં આપણે આ રીતે જે સ્ટ્રેપ રેડી કરી છે એને રાખશું અને સિલાઈ કરશું. બંને બાજુ પર એકદમ સારી રીતે સિલાઈ કરીને આ રીતે આપણે સ્ટ્રેપને અટેચ કરી લેશું. હવે તમારે લેવાની છે ચેન, અને ચેનને જો તમારે આ એક સાઈડથી લઈ અને બીજી બાજુ જે ઉપરનો રાઉન્ડ શેપ છે ત્યાં અટેચ કરવાની છે. તો એના માટે ચેનને તમારે આ રીતે કપડાની ઉપર સીધી બાજુ કપડાની હોય એના ઉપર ઊંધી રાખવાની અને આ રીતે સિલાઈ કરવાની. તો ચેન પણ તમારે આ જ રીતે મેઝરમેન્ટ લેવાનું છે, એક બાજુથી બીજી બાજુ સુધી થઈ જાય એટલું મેઝરમેન્ટ લેવાનું. તો આ રીતે એક બાજુ પર આપણે ચેનને અટેચ કરી લીધી છે. હવે આપણે એને ઊંધી બાજુ પર ફેરવશું અને આ રીતે જુઓ ચેનને દબાવતા જવાનું છે અને એના ઉપર સિલાઈ કરવાની છે. હવે જ્યારે અહીં આપણે સિલાઈ કરીએ ત્યારે એના જે હેન્ડલ છે આપણે સ્ટ્રીપ અટેચ કરી હતી એને આગળની તરફ ખેંચી લેવાના. તો આ રીતે જો મેં ચેનને અહીં ફિક્સ કરી લીધી છે અને પ્રેસ્ટીજ પણ થઈ ગઈ. હવે આ રીતે આપણે બીજા ભાગને ચેનની ઉપર લઈને આવશું, હેન્ડલને અંદરની તરફ રાખવાનું છે અને જેમ આપણે પહેલાં કર્યું હતું એ જ રીતે અહીં પણ એક બાજુથી લઈ બીજી બાજુ સુધી સિલાઈ કરી અને અટેચ કરશું. હવે આપણે અહીં પ્રેસ્ટીજ કરવાની છે, તો એના માટે આપણે ચેનને ઓપન કરી લેશું આ રીતે અને એની જે બીજી બાજુ છે ત્યાં પણ જેમ પહેલાં કર્યું હતું એ જ રીતે અહીં ચેનના દબાવતા આપણે સિલાઈ કરી લેશું. તો આ રીતે પ્રેસ્ટીજ થઈ ગઈ છે, એકદમ સારી રીતે આપણી ચેન અટેચ થઈ ગઈ છે. હવે આપણે લેવાનું છે રનર અને આ રીતે જો તમારે ચેનને પકડવાની છે અને રનરને એડ કરવાનું છે તો સૌથી પહેલાં એક ભાગમાં રનરને નાખવાનો, પછી બીજા ભાગને રનરની અંદર પુશ કરવાનો, ધક્કો મારવાનો, એટલે જો સરસ રીતે રનર આપણું એડ થઈ ગયું છે. મેં બંને બાજુથી એક એક રનરને એડ કર્યા છે, એટલે કે અહીં મેં બે રનરનો ઉપયોગ કર્યો છે. હવે આ રીતે આપણે બેગને પાછી ઊંધી કરી લેશું અને એના પછી એના જે કોર્નર છે એને આપણે આ રીતે વાળવાના છે. આ રીતે વાળી અને અહીં આપણે સીધી સિલાઈ કરશું. એવી જ રીતે જે એનો બીજો કોર્નર છે એને પણ આપણે આ જ રીતે વાળશું અને અહીં પણ આપણે સિલાઈ કરી લેશું. તો બંને બાજુ પર જુઓ મેં સિલાઈ કરી લીધી છે, જે પણ એક્સ્ટ્રા હતું કપડું વધારાનું એ કટ કરી નાખ્યું છે. હવે એક નાનકડી સ્ટ્રીપ લીધી છે અને આ રીતે એને અટેચ કરી ઉપરની સાઈડ સ્ટ્રીપને ફેરવી લેશું અને આ રીતે ફોલ્ડ કરી અને અહીં આપણે સિલાઈ કરશું. તો કાંઈ પણ રફ એજીસ જે દોરાઓ વગેરે છે એ બિલકુલ પણ નહીં દેખાય, એટલે એકદમ સરસ ફિનિશિંગ સાથે આ આપણું બેગ બનીને તૈયાર થશે. બંને બાજુ પર સ્ટ્રીપ અટેચ કર્યા પછી આપણે એને અહીંથી સીધું કરી લેશું, સારી રીતે એના ખૂણાઓને કાઢી લેવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો કેટલું સરસ ડિઝાઇનર આ આપણું બેગ બનીને તૈયાર થઈ ગયું છે. બહુ જ સરસ એનો દેખાવ છે અને અંદરની સાઈડ આપણા બે નાના નાના પોકેટ અને એક મોટું. તો કેવો લાગ્યો આ સરળ તરીકો બેગ બનાવવાનો, કોમેન્ટ જરૂર કરજો. તમને આ બેગ ગમી હોય, એને બનાવવાની રીત સરળ લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. વધારે ને વધારે તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે ટ્વિટર, ફેસબુક, વોટ્સએપ પર તમે શેર પણ કરી શકો છો. તો મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે તમે અમારા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળશું નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.